તો શિયાળાની સિઝન ચાલી રહી છે અને ઉત્તરાયણ જેવો તહેવાર પણ આવી રહ્યો છે. ઉત્તરાયણમાં આપણે ઘણા પ્રકારના ચીક્કી બનાવતા હોઈએ છીએ, એટલે કે શીંપાક બનાવતા હોઈએ છીએ. તો આજે હું પણ બનાવી રહી છું ડાળિયાના લાડવા. તો ડાળિયાના લાડવા બનાવવા માટે મેં અહીંયા બસો ગ્રામ જેટલો ગોળ લીધો છે. તો હવે આપણે અહીંયા ગોળની ચાસણી બનાવી લઈશું. તો મેં અહીંયા એક કઢાઈમાં ગોળ નાખી અને પછી તેને ધીમા ગેસ ઉપર આ રીતે રાખી અને સતત હલાવતું રહેવાનું છે. તો તમે જોઈ શકો છો, ધીમે ધીમે આપણો ગોળ જે છે એ ઓગળવા માંડ્યો છે. તો આ રીતે તેને સતત હલાવતા રહેવાનું છે, નહીંતર ગોળ બળવા માંડશે. તો આપણે તેને બળવા નથી દેવાનો, સતત આ રીતે તવીથાની મદદથી હલાવતું રહેવાનું છે. તો જેમ જેમ ગોળની ચાસણી આવતી જશે તેમ તેમ તેમાં આ રીતે ફીણ જેમ વળવા માંડશે. તો આપણે તમે જોઈ શકો છો કે ગોળની આપણી ચાસણી થવા લાગી છે. તો ગોળની ચાસણી સારી રીતે આવી ગઈ છે તે જોવા માટે આપણે આ રીતે તવીથાની મદદથી ગોળને એકદમ ધાર કરવાની છે. એકદમ પાણી જેમ થઈ જાય ધાર, એટલે ગોળની ચાસણી બહુ સારી રીતે આવી ગઈ છે. તો મેં અહીંયા જેટલો ગોળ લીધો હતો તેટલા જ ડાળિયા નાખ્યા છે, એટલે કે બસો ગ્રામ જેટલા ડાળિયા નાખ્યા છે. અને હવે આપણે તેને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. તો આ રીતે બંને વસ્તુ સારી રીતે મિક્સ થઈ જાય એટલે તેના આપણે આ રીતે નાના નાના લાડવા બનાવી લેવાના છે. તો આ રીતે મેં નાના નાના લાડવા બનાવ્યા છે. તો આપણે તેને ઠંડુ નથી થવા દેવાનું, ગરમ ગરમ હોય ત્યારે જ તેના લાડવા બનાવી લેવાના છે, ઉતારીને તરત જ. તો હું પાણીમાં પાણીવાળો હાથ કરતી જતી હતી અને લાડવા બનાવતી હતી, જેથી કરીને ગરમ ગરમ ગોળ હોય તે હાથમાં ચોંટે નહીં, નહીંતર દાજી જાય. એટલા માટે આપણે પાણીવાળો હાથ કરવાનો છે અને લાડવા બનાવતું જવાનું છે.
તો આપને એવું લાગે કે આ કડક થઈ ગયું છે, લાડવા બને એમ નથી, તો આપણે તેને ગેસ પર રાખી અને ગરમ કરી નાખીએ એટલે તરત પાછું પહેલાં જેવું થઈ જાય અને ગરમ ગરમ હોય ત્યાં તરત પાછા આપણે લાડવા બનાવી લેવાના. તો આ રીતે મેં બધા જ લાડવા બનાવી લીધા છે. ડાળિયાના લાડવા મારા ફેવરેટ લાડવા છે એટલે મેં ડાળિયાના લાડવા બનાવ્યા છે. અને શીંપાક પણ બનાવી શકાય છે, કોઈ થાળીમાં પાથરીએ એટલે શીંપાક થઈ જાય. તો મેં લાડવા બનાવ્યા છે, તમને જે ફાવે તે બનાવી શકો છો.